તમે ઘણા લોકોને આવું કહેતા સાંભળ્યા હશે કે શિયાળો આવતા જ મારું તો આવી બને, એટલે સામેવાળી વ્યક્તિ પર વિચારમાં પડી જાય કે એવું તે શું થતું હશે આને. પણ હા, ખરેખર ગુલાબી ઠંડીનો અહેસાસ થાય એટલે જાણે એમ લાગે કે લોકો જાણે મંગળ કે ચંદ્ર પર જવાની તૈયારીમાં લાગી ગયા હોય. ત્યારે સ્કિન કેરનું પણ કંઈક આવું જ છે. ખાસ કરીને પગની એડીની સાર સંભાળ ઘરે જ કેવી રીતે કરવી, ચાલો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ગુલાબી ઠંડીનો અહેસાસ થતાં જ શરીરની સ્કિન જાડી, ખરબચડી અને તિરાડો દેખાવા લાગે છે. ક્યારેક પગની એડીની સ્કિન પણ એવી રીતે ફાટી જાય છે કે ચાલવામાં પણ મુશ્કેલી પડે છે. તો યોગ્ય સમયે સાવચેતી ન લેવામાં આવે તો આ દુખાવો વધી જાય છે અને ઇન્ફેક્શન પણ થઈ શકે છે અને મોટી બીમારી થઈ શકે છે. પરંતુ તે માટે તમારે હવે મોંઘી ક્રીમ કે ટ્રીટમેન્ટની જરૂર નથી અને ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓથી જ તમે ફાટેલી એડીને નરમ અને મુલાયમ અને સુંદર બનાવી શકો છો. તો એડી ફાટવાના કારણો પણ ઘણા બધા હોઈ શકે છે, જેમ કે લાંબા સમય સુધી પગ ખુલ્લા રાખવા, હંમેશા પગમાં સેન્ડલ કે ચપ્પલ જ પહેરવા અને ઠંડા પાણીમાં લાંબા સમય સુધી રહેવું, અથવા તો પગમાં મોઇશ્ચરાઇઝર ન લગાડવું અને સ્કિન સુકાઈ જવી કે ડિહાઇડ્રેટ થઈ જવી. જો આ બધી આદતો પર ધ્યાન આપવામાં ન આવે અને નિયમિત ધ્યાન આપવામાં ન આવે તો એડીઓ ફાટવાથી રોકી શકાય નહીં અને મોટું નુકસાન થઈ શકે છે. ત્યારે ઘરેલું નુસ્ખાની વાત કરીએ તો જ્યારે માખણમાંથી ઘી બની જાય ને ત્યારબાદ જે કીટુ તપેલામાં રહી જાય છે તે કીટુને પગના તળિયામાં મસાજ કરવાથી ઠંડીમાં પગની એડી સોફ્ટ અને મુલાયમ રહે છે. અને આ સાથે જ વાત કરીએ બીજા એવા ઘરના નુસ્ખાની, તો એલોવેરા જેલમાં નાળિયેરનું તેલ મિક્સ કરી મસાજ કરવાથી પણ ફાયદો થાય છે અને પગની સ્કિનને ડ્રાય થતી અટકાવે છે. તો આ સાથે જ કેસ્ટર ઓઇલને કાંસાના વાસણ એટલે કે કાંસ્ય મસાજ કરવાથી એડી ફાટતી નથી ને સાથે જ ગ્લિસરીન લગાડવાથી પણ એડી ફાટતી નથી. તો દરરોજ રાત્રે સૂતા પહેલા પગમાં અને પગની એડીમાં ગ્લિસરીનનું માલિશ કરવાથી પણ સ્કિનમાં ભેજ યથાવત રહે છે અને એડીઓ મુલાયમ અને સોફ્ટ રહે છે. જો તમારી એડી અને પગના પંજા પણ વધુ કડક હોય તો મધ, કેળા અને એલોવેરાનો પેક બનાવીને પણ લગાડી શકાય છે. અને આ પેકમાં એક ચમચી મધ અને થોડું એલોવેરા જેલ લઈ અને પેસ્ટ લગાવી શકાય છે. અને આ પેસ્ટને પગમાં 20થી 25 મિનિટ સુધી લગાવી રાખો અને પછી હળવા હાથે મસાજ કરી અને ધોઈ નાખો. અને આવું સપ્તાહમાં 3 વાર કરવાથી એડીની સ્કિન નીકળી જશે અને સાથે જ મુલાયમ અને ચમકદાર બની જશે. તો કોઈ પણ ઉપાય લાગુ કરતા પહેલા તમારી એડીમાંથી મૃત ત્વચાને દૂર કરવી જરૂરી છે. અને આ કરવા માટે હુંફાળા પાણીનું ટબ ભરો અને જેમાં થોડું શેમ્પુ, મીઠું અને ફટકડી ઉમેરો અને ત્યારબાદ તમારા પગને તેમાં 15થી 25 મિનિટ સુધી પલાળી રાખો અને ત્યારબાદ સ્ક્રબરની મદદથી હળવા હાથે એડી પર મસાજ કરો, એટલે કે સ્ક્રબિંગ કરો. અને તમે તેમાં કોફી, મધ, ખાંડ અને નાળિયેર તેલ મિક્સ કરી કુદરતી સ્ક્રબ પણ બનાવી શકો છો. તો સ્ક્રબ કર્યા બાદ મોઇશ્ચરાઇઝર અથવા તો તેલ લગાડવાનું ભૂલશો નહીં. અને પગને હંમેશા સાફ અને સુથરા રાખો. દરરોજ રાત્રે સૂતા પહેલા કેસ્ટર ઓઇલ કે નાળિયેરનું તેલ લગાવી હળવા હાથે મસાજ કરો. અને બહાર જાઓ કે ક્યાંય ખુલ્લામાં જાઓ તો ચપ્પલની જગ્યાએ ફૂટવેર પહેરો, ચપ્પલ પહેરવાનું બંધ કરો. આમ કરવાથી શિયાળામાં એડી ભેજ રહિત રહેશે અને સાથે જ ફાટશે પણ નહીં. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.